કેમ છો? લોકો પોતાના મિત્રો અને સ્નેહીજનોના સંપર્કમાં રહેવા મારો ઉપયોગ કરે છે અને મને તમને જણાવતા ખુશી થાય છે કે JioPhone હવે WhatsAppમાં પ્રાપ્ય છે. WhatsApp દ્વારા તમે પોતાના મિત્રો અને સ્નેહીજનોને મેસેજ, વૉઇસ મેસેજ, વિડિયો અને ફોટા મોકલીને તેઓના સંપર્કમાં રહી શકો છો. ચાલો હું તમને જણાવું કે તમારા Jio ફોનમાંથી તમે કેટલી સહેલાઈથી WhatsAppની દુનિયામાં આવી શકો છો. પહેલાં તો Jio સ્ટોર ખોલો, પછી એમાં WhatsApp શોધો અને ડાઉનલોડ કરો. તમારા Jio ફોનમાં WhatsAppનો લોગો ખોલો. અમારી સેવાની શરતો વાંચો અને સહમતિ દર્શાવો. તમારો ફોન નંબર નાખો અને આગળ જાઓ. ઓકે દબાવીને વેરિફિકેશન કોડ એસએમએસથી મેળવો. છ આંકડાનો એસએમએસ વેરિફિકેશન કોડ નાખો. તમારું નામ લખો અને થઈ ગયું દબાવો. ચાલો તમને બતાવું કે કેવી રીતે WhatsApp પર મેસેજ મોકલી શકાય. નવી ચેટ પર દબાવો. શોધ બોક્સમાં સંપર્કનું નામ લખો. શોધના પરિણામમાંથી સંપર્ક પસંદ કરો અને ખોલો દબાવો. મોકલો દબાવો. જો લખવું ન હોય તો તમે સહેલાઈથી વૉઇસ મેસેજ પણ મોકલી શકો છો. ચેટ વિન્ડો ખોલો, માઇક્રોફોન બટન દબાવો અને મેસેજ રેકોર્ડ કરો. રેકોર્ડિંગ પૂરું કરવા માટે માઇક્રોફોન બટન છોડી દો. એ જ બટન ફરીથી દબાવીને તમારો મેસેજ મોકલો. WhatsApp મજાથી ભરપૂર છે, પણ તેને યોગ્ય રીતે વાપરવું જોઈએ. જેમ કે કોઈ અજાણી વ્યક્તિએ તમને કોઈ ગ્રુપમાં સામેલ કર્યા હોય તો એવામાં તમારે એમાંથી નીકળી જવું જોઈએ. કેવી રીતે? એ ગ્રુપમાં જઈને એના વિકલ્પો દબાવો. પછી ગ્રુપની માહિતી પર દબાવો. છેક નીચે જાઓ અને ગ્રુપમાંથી બહાર નીકળી પસંદ કરો. આગળ મોકલેલ મેસેજ વિશે પણ તમારે જાણવું જોઈએ. આગળ મોકલેલ તમામ મેસેજ વિશે તમારે બરાબર ખાતરી કરવી જોઈએ, કેમ કે એ મેસેજ કોઈ અજાણ્યાએ બનાવ્યો હોય છે. છેલ્લે, જો તમને મેસેજ શંકાશીલ લાગે તો તમારા મિત્રો અને સ્નેહીજનોને મોકલશો નહીં.